તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો gujarat રાજ્યના ખેડૂતો સાવધાન, કારણ કે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા સુધીની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, તમે જાણો છો કે દિવાળી પછી જે કમોસમી વરસાદ પડ્યો ત્યાર પછી ખેડૂતો અત્યારે ગુસ્સે ભરાયેલા છે. જ્યાં જુઓ ત્યાં ખેડૂત આંદોલનો ચાલી રહ્યા છે અને ભારે વિરોધ ચાલી રહ્યા છે. તેની વચ્ચે ખેડૂતોએ મિત્રો દેવા માફીની માંગણી કરી છે. ત્યારે હવે 22 તારીખથી ગાંધી ચિંધ્યા માર્ગે મોટું આંદોલન થવા જઈ રહ્યું છે, જેના વિશે તમને વાત કરવાની છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો મિત્રો 10 નવેમ્બરના રોજ પરેશ ગોસ્વામી દ્વારા જે છે તે મિત્રો આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું હતું કે જો ખેડૂતોના 3 લાખની દેવા માફ નહીં કરવામાં આવે, સાથે જ મિત્રો તેમણે બીજી બે પણ માંગો કરી હતી. કઈ કઈ માંગણીઓ મિત્રો તેમણે કરી હતી તેના વિશે હું તમને ફટાફટ માહિતી આપું તો પરેશભાઈ ગોસ્વામીએ માંગ કરી હતી ખેડૂતો માટે કે 3 લાખ રૂપિયા સુધીની પાક ધિરાણ લોન માફ કરવામાં આવે, 200 મણ મગફળીની ખરીદી સરકાર કરે, સાથે જ 2019નો જૂનો પાક વીમો ખેડૂતોના ખાતામાં આપે. જો આ 3 માંગણી સરકાર પૂરી નહીં કરે તો 12 દિવસ પછી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અન્ન જળ ત્યાગ કરીને કરવામાં આવશે તેવી જાહેરાત પરેશ ગોસ્વામી તરફથી કરવામાં આવી હતી. અને એને મિત્રો 11 દિવસ થઈ ચૂક્યા છે. આવતીકાલે છેલ્લો હવે 12મો દિવસ પૂરો થશે. ત્યાર પછી મિત્રો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાને લઈને સૌથી મોટી જાહેરાત કરતા મિત્રો પરેશભાઈ જણાવ્યું કે અમે ગાંધીનગર જશું અને જુનાગઢ નહીં પરંતુ સીધું ગાંધીનગર જઈને આંદોલન કરીશું. સાથે જ અમારી 3 માંગ છે, મેં તમને જણાવી એ મિત્રો માંગો છે. સાથે તેમણે કહ્યું છે કે પરમિશન આપે કે ના આપે આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે અમે કરશું જ અને આંદોલન તોડવાના અમારા પ્રયાસો મિત્રો આવારા તત્વો દ્વારા કરવામાં આવશે, એના માટે પણ અમે વ્યવસ્થા કરીશું તેવું પણ તેમણે જણાવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બંગાળની ખાડીમાં ખતરનાક વાવાઝોડું આકાર લઈ રહ્યું છે અને આજ તો મિત્રો સાવધાન રહેવા માટેની ચેતવણી જે છે તે સ્કાયમેટ નામની weather કંપની દ્વારા આપી દેવામાં આવી છે. હવે જે છે તે મિત્રો જેનો ડર હતો એ જ થયું છે, કારણ કે આ વર્ષની અંદર મિત્રો ચોમાસા પછીનું આ સૌથી ખતરનાક બીજું વાવાઝોડું છે. અગાઉ મિત્રો એક વાવાઝોડું આવી ગયું છે અને હવે મિત્રો આજે બીજું વાવાઝોડું છે. બંગાળની ખાડીમાં ચક્રવાત મોન્થાએ તબાહી પહેલા મચાવી હતી. મોન્થા વાવાઝોડું પછી આ સેન્યાર નામનું બીજું વાવાઝોડું દિવાળી પછી અત્યારે આવ્યું છે. અને મિત્રો તમને જણાવી દઉં તો સ્કાયમેટ નામની જે હવામાન કંપની છે તેમણે સાવધાની રાખવા માટે કહી દીધું છે, કારણ કે ભર શિયાળે જે આ રીતની સિસ્ટમ બંગાળની ખાડીમાં બની છે તે આખા ભારત માટે ખતરનાક બની શકે. વાત કરીએ gujaratની તો gujarat ઉપર પણ મિત્રો 22 તારીખથી લઈને 28 તારીખ વચ્ચે આ વાવાઝોડાની ચોક્કસ અસરો થવાની છે. શું શું અસરો થઈ શકે તેના વિશે વાત કરીએ તો gujaratમાં કમોસમી માવઠા પૂરેપૂરી જોશમાં પડી શકે. ખાસ દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં ટાર્ગેટ વધારે થશે. કમોસમી માવઠાની સાથે મિત્રો ભારે પવનો પણ ફૂંકાશે અને જો સિસ્ટમ મિત્રો વધારે આગળ વધશે તો gujaratમાં ભારે વરસાદના પણ એલર્ટો બની શકે.
ત્યાર પછીના સૌથી મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, પાકિસ્તાનનું ડ્રોન ભારતમાં જોવા મળતા નવા જૂની એંધાણ, કારણ કે પાકિસ્તાને મિત્રો શરૂઆત કરી દીધી છે. તેના વિશે વાત કરીએ તો મિત્રો, જાણો છો કે છેલ્લા 6 થી 7 મહિનાથી ભારત પાકિસ્તાનના સંબંધો બગડ્યા છે અને જે મિત્રો દિલ્હીની અંદર બ્લાસ્ટ થયો ત્યાર પછી લગાતાર પાકિસ્તાનને ડર લાગી રહ્યો છે કે ભારત જે છે તે ગમે ત્યારે યુદ્ધ શરૂ કરી શકે તેવું પાકિસ્તાનના મંત્રીઓ જણાવી રહ્યા છે. તેની વચ્ચે આજે મિત્રો અસહ્ય ઘટના જોવા મળી છે. રાજસ્થાનની અંદર ભારત પાકિસ્તાન બોર્ડર પાસે મિત્રો રામગઢ નહેરની નજીક મિત્રો ભારત પાકિસ્તાનની જ્યાં સૌથી મોટી બોર્ડર આવેલી છે ત્યાં મિત્રો એક શંકાસ્પદ ડ્રોન મળી આવ્યું છે, જેનો ફોટો તમે બાજુમાં જોઈ શકો. હવે મિત્રો જે છે તે સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે અને બુધવારે મિત્રો જ્યારે આ ડ્રોન મળ્યું ત્યાર પછી જે છે મિત્રો ખેતરમાં ડ્રોન ક્રેશ થયેલું જોવા મળ્યું ત્યારે પોલીસ પણ મિત્રો ત્યાં બોલાવવામાં આવી, સુરક્ષા ટીમો પણ તાત્કાલિક ત્યાં પહોંચી અને વિસ્તારને ઘેરી લીધો. અને અત્યારે મિત્રો તપાસ થઈ રહી છે કે આ પાકિસ્તાનનું ડ્રોન છે કે કોઈ બીજા દેશનું ડ્રોન છે. જો મિત્રો આ પાકિસ્તાનનું ડ્રોન હોય તો નવાજૂની એંધાણ, કારણ કે પાકિસ્તાની ડ્રોન ભારતમાં મળી આવતા હવે આગળ જે છે તે મામલો ગરમાઈ શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો વાત કરી લઈએ તો ખેડૂતો હપ્તો ન મળ્યો હોય તો આ કામ અત્યારે જ પતાવી લેજો, કરવામાં આવી છે મોટી જાહેરાત. જ્યાં મિત્રો 19 નવેમ્બરના રોજ ગુજરાતના ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાના હપ્તા જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે જો ખેડૂતોને હપ્તા ના મળ્યા હોય તો શું કરવાનું છે તેના વિશે વાત કરીએ તો ઘણા બધા એવા ખેડૂતો હોય છે કે જેમને હપ્તા મળતા નથી, તો એના માટે સૌથી પહેલા મિત્રો તમે ફરિયાદ કરી શકો. અને પહેલા તો મિત્રો તમારે તમારી રીતે ચેકાસણી કરવાની છે કે તમે ઈ કેવાયસી કરાવેલું છે કે નહીં. જો બધી વસ્તુ તમે કમ્પ્લીટ કરેલી હોય અને છતાં પણ હપ્તો ના મળ્યો હોય તો તમે કમ્પ્લેન એટલે કે ફરિયાદ કરી શકો અને ફરિયાદ નોંધાવશો તો મિત્રો તમારી ફરિયાદનું સમાધાન જે છે તે લાવવામાં આવશે. હવે ફરિયાદ ક્યાં કરવાની છે તેના માટે પણ તમને સંપૂર્ણ માહિતી આપું તો સરકારે 2-3 મિત્રો હેલ્પલાઇન નંબર જાહેર કરેલા છે, જેમાંનો પહેલો નંબર છે 155261. આ નંબર ઉપર તમે ફોન કરીને તમારી ફરિયાદ નોંધાવી શકો. બીજો ફોન નંબર છે 011 24 300 606. આ નંબર પર પણ મિત્રો તમે ફોન કરીને જે છે તે તમારી ફરિયાદ નોંધાવી શકો. તમારી ફરિયાદ જે યોગ્ય હશે તો તમારી ફરિયાદનું સમાધાન જે છે તે મિત્રો સરકાર તરફથી લાવવામાં આવશે અને તમને હપ્તો મળી જશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવા માફ કરવાને લઈને પાલભાઈ આંબલિયાની સૌથી મોટી માંગણી તેના વિશે વાત કરીએ તો રાજ્ય સરકાર હવે સહાયના નાટકો બંધ કરીને ખેડૂતોનું પાક ધિરાણ દેવું માફ કરી દે તેવી રજૂઆત પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખાસ પત્ર લખીને માહિતી આપી છે. જ્યાં મિત્રો પાલભાઈ આંબલિયાએ પત્ર લખીને કહ્યું કે સરકાર હવે સહાયના નાટકો બંધ કરે અને સીધી ખેડૂતોની પાક ધિરાણ લોન માફ કરે. આ પત્રમાં મિત્રો પાલભાઈ આંબલિયાએ જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, દક્ષિણ gujarat સહિતના gujarat જે કમોસમી વરસાદ પડ્યો ત્યારે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે માત્ર એક જ કમોસમી વરસાદ નહીં, છેલ્લા 7 વર્ષથી, છેલ્લા 7 સિઝનથી ખેડૂતોને વાવાઝોડા, અતિવૃષ્ટિ વરસાદનો ભોગ બનવું પડ્યું છે. ત્યારે ખેડૂતોની કમર હવે ભાંગી ગઈ છે. ખેડૂતોને જે છે તે મિત્રો સરકાર સહાયની જગ્યાએ સીધી પાક ધિરાણ લોન માફ કરી આપે તેવી માંગ પાલ આંબલિયાએ દેખાડી.
ત્યાર પછીના સૌથી મોટા અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો gujarat સરકાર 50,000 રૂપિયા સુધીની સહાય આપશે. જી હા મિત્રો, જો તમારી દીકરીઓ પણ ભણી રહી હોય શાળાની અંદર તો તમને પણ આ પૈસા મળવા પાત્ર થશે, કારણ કે સરકાર અત્યારે દીકરીઓને ભણાવવા માટે 50,000 રૂપિયા આ યોજનાની અંદર આપે છે. યોજના વિશે જણાવીએ તો gujarat સરકાર દ્વારા મિત્રો નમો લક્ષ્મી યોજના જે છે તે ચલાવવામાં આવે છે અને આ યોજના હેઠળ સરકારી અનુદાનિત કે ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી મિત્રો દીકરીઓને જે છે તે પૈસા મળવા પાત્ર થશે. કારણ કે મિત્રો ભારતની અંદર લોકો જે છે તે દીકરાઓને ભણાવે છે, પરંતુ પૈસાના અભાવને કારણે, આર્થિક સમસ્યાઓને કારણે દીકરીઓને ભણાવી શકતા નથી. જેથી મિત્રો દીકરીઓ પણ ભણી ગણીને આગળ વધી શકે અને પોતાનું ભવિષ્ય બનાવી શકે તે માટે સરકાર હવે ફી ભરવા માટે પૈસા આપી રહી છે. જો મિત્રો તમારી દીકરીઓ પણ ભણી રહી હોય ધોરણ 9, 10, 11 અને 12ની વિદ્યાર્થીનીઓ માટે 50,000 રૂપિયાની સહાય સરકાર નમો લક્ષ્મી યોજના અંતર્ગત આપી રહી છે. તો તમે પણ અત્યારે જ આ યોજનાના ફોર્મ ભરી લેજો, કારણ કે દરેક દીકરીઓને જે છે મિત્રો 9, 10, 11, 12 ધોરણની અંદર જે છે તે આ પૈસા મળવા પાત્ર થશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મોંઘવારી વધતા બજેટ ખોરવાયા, લોકો જે છે તે મિત્રો અત્યારે પરેશાન, કારણ કે શિયાળો મિત્રો ચાલી રહ્યો છે. સૌથી વધારે એને સારું શાકભાજી જે છે તે અત્યારે શિયાળામાં જ આવતું હોય છે. આથી શિયાળાની ઋતુમાં મિત્રો આરોગ્યવર્ધક શાકભાજી આરોગવામાં આવે છે, પરંતુ શાકભાજીના વધેલા ભાવને કારણે અત્યારે લોકોના બજેટ ખોરવાઈ રહ્યા છે. ત્યારે હાલમાં મિત્રો તમને જણાવી દઈએ તો શાકભાજી લગાતાર મોંઘું થઈ રહ્યું છે અને અત્યારે મિત્રો ગુવાર, ભીંડા, ટમેટા, મરચા સહિત તમામ શાકભાજીના ભાવ 120 રૂપિયા આસપાસ પ્રતિ કિલો પહોંચ્યા છે, જેથી કરીને લોકોના બજેટ ખોરવાઈ રહ્યા છે. કારણ કે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના લોકોને જે છે તે મિત્રો શાકભાજી ખરીદવા માટે પણ વિચારવું પડી રહ્યું છે. ત્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી છે. મોટા ભાગનો પાક ધોવાઈ ગયો છે અને શાકભાજીની અછત સર્જાઈ રહી છે, જેને કારણે આ વધારો થયો ભાવનો તેવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે. અને હજુ મિત્રો આ ભાવ જે છે 15 દિવસ સુધી યથાવત રહી શકે. ત્યાર પછી જે નવો માલ આવશે મિત્રો માર્કેટની અંદર, ત્યાર પછી 15 દિવસ પછી શાકભાજીના ભાવ સસ્તા થશે તેવું લાગી રહ્યું છે. તો ગુજરાતની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી બોલાવી બેઠક. ભ્રષ્ટાચારીઓને લઈને મિત્રો સરકારે લાલ આંખ દેખાડી છે અને મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુસ્સે થયેલી હાલતમાં જોવા મળ્યા. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતમાં લાંબા સમયથી ભ્રષ્ટાચારથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. જે અધિકારીઓ ભ્રષ્ટાચારો ફેલાવી રહ્યા છે તેનાથી લોકો હવે કંટાળ્યા છે. ત્યારે gujarat સરકારે મિત્રો લીધો છે હવે મોટો નિર્ણય. ગુજરાતમાં ચોમાસા બાદ મિત્રો બિસ્માર રસ્તા જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં મિત્રો રસ્તાઓની હાલત કફોડી છે, તેનાથી પણ લોકો કંટાળ્યા છે. સાથે જ જે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો છે તે પોતાની મનમાની ચલાવે છે, લોકોનું સાંભળતા નથી. જેથી મિત્રો જેટલા પણ આ ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે તેનાથી લોકો હવે કંટાળ્યા છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હવે એક્શન મોડમાં આવ્યા. કેબિનેટ બેઠકમાં મિત્રો ગઈકાલે જે છે તે તેમણે મોટો નિર્ણય લીધો અને સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું કે લોકોના કામ જે છે તે મિત્રો સુવિધા પ્રોડક્ટ કરવામાં આવે અને ખાસ મિત્રો રીતસરના મિત્રો જે પદ્ધતિસર જે છે તે મિત્રો કામો શરૂ કરવામાં આવે. સૂચના આપી છે કે રસ્તામાં કોઈ પણ પ્રકારની બેદરકારી ચલાવી લેવામાં નહીં આવે તો તાત્કાલિક જે છે તે રોડ રસ્તાઓના કામ પણ સુધારવામાં આવે અને જેટલા પણ ભ્રષ્ટાચારીઓ છે, જેટલા પણ ભ્રષ્ટાચાર કરનારા અધિકારીઓ છે તેવા દરેકે દરેક લોકો સામે રીતસરની કડકમાં કડક કાર્યવાહીઓ કરવામાં આવશે. કારણ કે લોકો સાથે મિત્રો જે છે તે હવે કોઈ પણ પ્રકારની ભ્રષ્ટાચારી ચલાવી લેવામાં આવશે નહીં.
ત્યારબાદના મહત્વના સમાચાર તો મિત્રો, મોદીજીએ કહ્યું આ યોજના તમારું ભાગ્ય બદલશે, વ્યવસાય કરવા માટે મળશે 10 લાખ રૂપિયાની સહાય. જ્યાં મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે નાગરિકોને પ્રોત્સાહન આપવા માટે, પરંતુ તેવાની આ સૌથી મોટી યોજના છે. મોદીજી મિત્રો જ્યારે આવ્યા હતા ત્યારે તેમણે એવું પણ કહ્યું કે આ યોજના ભાગ્ય બદલનારી યોજના છે અને એવા લોકો કે જે જિંદગીમાં કંઈક મોટું કરવા માંગે છે પરંતુ જેમની પાસે પૈસા નથી, મૂડી નથી, તેવા લોકો આ યોજનાથી પોતાનું ભાગ્ય બદલી શકે. જે મિત્રો આ યોજના એવા લોકો માટે છે કે જે કંઈ પોતાનો નાનો મોટો બિઝનેસ અથવા ધંધો શરૂ કરવા માંગતા હોય અને જો તેમની પાસે પૈસા ના હોય તો આ યોજના અંતર્ગત જે છે મિત્રો સરકાર તમને 10 લાખ રૂપિયા સુધીની સહાય લોન રૂપિયા આપશે. તો એવા લોકો કે જેમને મિત્રો પોતાનું કોઈક નવું શરૂ કરવું હોય, નવો બિઝનેસ શરૂ કરવો હોય અને પૈસા ના હોય તો તમે મિત્રો પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં અરજી કરી શકો, જેમાં 10 લાખ શરૂઆતમાં અને ત્યાર પછી તો 20 લાખ રૂપિયા સુધીની લોન જે છે તે મિત્રો મળવા પાત્ર થશે. અને મોદીજીની આ સૌથી મોટી એક યોજના છે જેને મિત્રો મોદીજીએ ભાગ્ય બદલનારી યોજના ગણાવી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો એક રૂપિયો પણ આપતા નહીં, કારણ કે અત્યારે છેતરવામાં આવી રહ્યા છે ખેડૂતોને. મિત્રો ખેડૂતોની મજબૂરીનો ફાયદો ઉઠાવીને ખેડૂતો પાસેથી પૈસા પડાવવામાં આવી રહ્યા છે. તો દરેક ખેડૂતો જે છે તે ખાસ સાવધાન થઈ જાય. હવે તો સરકારે પણ અલ્ટિમેટમ મિત્રો જે છે તે ખાસ કરીને હવે છેલ્લે છેલ્લે મિત્રો અલ્ટિમેટલી સરકારે પણ જે છે તે ખાસ એક પરિપત્ર બહાર પાડીને ખેડૂતોને સૂચના આપી દીધી છે કે ખેડૂતોએ શું કરવાનું છે. તો મિત્રો તમને ખબર હશે કે જે દિવાળી પછી વરસાદ આવ્યો તેને કારણે જે સહાય જાહેર કરી છે સરકારે તેના અત્યારે ફોર્મ ભરાઈ રહ્યા છે. સરકારે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે, જેમાં ખેડૂત દીઠ 44,000 રૂપિયા મળી રહ્યા છે. તેમાં ખેડૂતોના ફોર્મ અત્યારે ભરાવાના શરૂ થયા છે. ત્યારે જે મિત્રો ખેડૂતો પાસેથી ખોટી રીતે પૈસા પડાવી લેવામાં આવવામાં સમાચારો મિત્રો ઘણા દિવસોથી આવી રહ્યા છે કે ખેડૂતો પાસેથી 100 રૂપિયા અને 200 રૂપિયા લેવામાં આવે છે ફોર્મ ભરવા માટે. જો કે મિત્રો આ પૈસા તમારે આપવાના નથી. જી હા મિત્રો, gujarat સરકારે કરી મોટી જાહેરાત. સરકારે મિત્રો પત્ર લખીને મામલો ગરમાવ્યો અને જણાવી દીધું કે કોઈ પણ પ્રકારના મિત્રો તમે જે પણ મિત્રો સહાયના ફોર્મ ભરવા જાવશો ગ્રામ પંચાયતે અથવા તો મિત્રો વીસીએની કચેરીએ, ત્યારે સ્પષ્ટ શબ્દોમાં મિત્રો સરકારે કહી દીધું કે કોઈ પણ પ્રકારનો અરજી માટે ચાર્જ લેવાનો નથી, ખેડૂતોએ એક રૂપિયો પણ આપવાની જરૂર નથી અને જો કોઈ પણ વ્યક્તિ તમારી પાસે રૂપિયાની માગણી કરે છે તો મિત્રો તાત્કાલિક તમે તેની જાણ સંબંધિત અધિકારીઓને કરી શકો, જેથી મિત્રો તેના ઉપર કાયદેસર કડક કાર્યવાહીઓ કરવામાં આવે. તો દરેક ખેડૂતો જે છે તે ફસાતા નહીં, એક પણ રૂપિયો આપવાનો નથી, મફતમાં ફોર્મ ભરાવી દેવાના. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો gujarat સરકારની લોકોને મોટી અપીલ, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકોને મોટી સૂચના આપી છે. ખાસ સમાચાર મિત્રો, અત્યારે તમે જાણો છો કે જો તમારી પાસે ચૂંટણી કાર્ડ હોય તો તમારા ઘરે અત્યારે સરકારી માણસો આવી રહ્યા છે અને એસઆઈઆરના ફોર્મ તમારી પાસે ભરવાનું કહી રહ્યા છે. ત્યારે મિત્રો આ એસઆઈઆરના ફોર્મને લઈને મિત્રો તમને જણાવી દઈએ, સરકાર એટલા માટે આ ચૂંટણી કાર્ડને લઈને આ ફેરફારો કરી રહી છે કે જેનાથી જે પણ વ્યક્તિઓ ભારતના નથી, બિન ભારતીય રહેશે અને ખોટી રીતે ભારતમાં રહેશે તેને તાત્કાલિક અહીંયાથી બાકાત કરીને તેના દેશમાં મોકલવામાં આવે, જેમાં હજારો અને લાખો બાંગ્લાદેશીઓ જે છે તે મિત્રો અહીંયા ભારતમાં ગેરકાયદેસર રીતે રહી રહ્યા છે. તો તેવા લોકોને ફટકારવા માટે અને અહીંયાથી કાઢવા માટે આ પ્રક્રિયાઓ છે. તેના વિશે મિત્રો વાત કરીએ તો મિત્રો gujarat સરકારે શું કહ્યું આ મામલે, તો એસઆઈઆર પ્રક્રિયાને લઈને મિત્રો જે છે તે ખાસ કરીને તમામ નાગરિકે પોતાની જવાબદારી નિભાવવી જોઈએ તેવું સરકારે કહ્યું અને ગુજરાતના લોકો સારો એવો પ્રતિસાદ પણ આપી રહ્યા છે, સરકારને આ કામની અંદર મદદ પણ કરી રહ્યા છે.
તો મિત્રો, તમારી કોઈ પણ પ્રકારની ચૂંટણી કાર્ડની અંદર ભૂલ થયેલી હોય, કોઈ પણ ભૂલ સુધારવી જેવી પ્રક્રિયાઓ પણ સરળતાથી તમારી થઈ શકશે. સરનામું બદલવું જેવી પણ પ્રક્રિયાઓ થઈ શકશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતે એસઆઈઆર ફોર્મ ભરીને આ પ્રક્રિયાને વધુ પ્રોત્સાહન આપ્યું છે અને આપણી ઘરે મિત્રો જે સરકારી એસઆઈઆરના ફોર્મ આવી રહ્યા છે, બીએલઓ જે પહોંચાડી રહ્યા છે, તે ભરીને આપણે પણ મિત્રો આ પ્રક્રિયામાં સહયોગ આપવો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પગાર પૂરો લ્યો છો તો લોકોના કામ પણ પૂરા કરો તેવી મોટી જાહેરાત કરવામાં આવી છે. ખાસ મિત્રો, મ્યુનિસિપલ કમિશનર દ્વારા તમામ મિત્રો વહીવટી જેટલા પણ અધિકારીઓ છે તેમને કડક સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે અત્યારે ટ્રાફિક અને સમસ્યાઓ જે છે તે વધી રહી છે, પાર્કિંગને લગતી સમસ્યાઓ વધી રહી છે અને જે વહીવટી નિષ્ફળતાઓ છે, જેમ કે લોકોના સરકારી કામોને લઈને પણ મિત્રો કામો ઓછા થઈ રહ્યા છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસીના ડેપ્યુટી કમિશનરોએ સીધી અને આકરા શબ્દોમાં ટકોર કરી છે. અધિકારીઓની બેદરકારી અને આંકડાકીય માહિતી મિત્રો સામે આવતા જે છે તે હવે કમિશનર અકળાયા છે, કારણ કે જે આંકડાઓ સામે આવી રહ્યા છે, અધિકારીઓ કામ કરી રહ્યા નથી, અધૂરા કામો કરી રહ્યા છે. જેથી મિત્રો ડેપ્યુટી કમિશનરે ટકોર કરતા કહ્યું કે જેવી રીતના તમે પગાર પૂરો લઈ રહ્યા છો તો કામ પણ પૂરા કરો, કારણ કે અધિકારીઓ પગારમાં જે છે તે મિત્રો બાંધછોડ કરતા નથી, પગાર પૂરેપૂરો લેશે તો કામ શા માટે પૂરા કરતા નથી તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું. શું તકલીફ પડે છે તે જાણવા મિત્રો એસી ગાડીઓ છોડીને, એટલે કે મિત્રો જે એસી વાળી રૂમોમાં બેસે છે અધિકારીઓ, એસી વાળી જે ગાડીમાં બેસે છે, તો એસી વાળી ગાડીઓ છોડીને રસ્તા ઉપર નાગરિકોની જેમ ફરો તો તમને સાચી ખબર પડે કે શું કામ કરવાના છે, પરિસ્થિતિ કેવી છે તેનો ખ્યાલ આવશે. તેવી પણ મિત્રો કડક ટકોર જે છે તે હવે કમિશનર દ્વારા અધિકારીઓને ફફડાવવામાં આવ્યા. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાહુલ ગાંધીએ કરી મોટી જાહેરાત. મોદી સરકારમાં મોંઘવારી આસમાને પહોંચતા સૌથી મોટો ખુલાસો. ત્યારે મોંઘવારી મામલે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું હતું અને ટ્વિટર ઉપર લખ્યું હતું કે મોદી સરકારમાં પેટ્રોલના ભાવ વધ્યા, ડીઝલના ભાવ વધ્યા, દૂધના ભાવ વધ્યા, બધી જ વસ્તુઓના ભાવ ડબલ થઈ જવા આવ્યા છે. ત્યારે પેટ્રોલ જે છે તે પહેલા 66 રૂપિયા લીટર મળતું હતું કોંગ્રેસ સરકારમાં, ત્યારે હવે 95 રૂપિયાથી 97 રૂપિયા લીટર પહોંચી ગયું છે. સાથે જ મિત્રો સિલિન્ડરનો ભાવ પણ 410 રૂપિયા ગેસ સિલિન્ડરનો હતો, અત્યારે 800 રૂપિયાને પાર થઈ ચૂક્યો છે. લોટનો ભાવ 20 રૂપિયાથી વધીને 40 રૂપિયા પ્રતિ કિલો થઈ ચૂક્યો છે. કઠોળથી માંડીને દૂધ પણ મિત્રો મોંઘું થયું છે. આમ મોદી સરકાર લોકોની મોંઘી પડી રહી છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું. તો મિત્રો, રાહુલ ગાંધીની આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના ખૂબ જ મહત્વના સમાચાર, ખેડૂતોને 10,000 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે, યોજનાઓમાં ફોર્મ ભરી દેજો. જ્યાં મિત્રો ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડ ઉપર જ 10થી 20 હજાર રૂપિયાની સહાય મળી જવાની છે. તમને મિત્રો જણાવી દઈએ, આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. આ યોજનાની અંદર મિત્રો ખેડૂતોને જે છે તે 10,000થી લઈને 20,000 રૂપિયા સુધીની સહાય જે છે તે મળવા પાત્ર થવાની છે. તો આ યોજનાનું નામ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અને યોજનાનો લાભ તમે ક્યાં જઈને લઈ શકો? તો મિત્રો તમારી નજીકની કોઈ પણ સરકારી બેંકમાં જઈને તમે આ યોજના વિશે પૂછતાછ કરી શકો અને આ યોજનાના ફોર્મ ભરી શકો. આ યોજનાનો ઉદ્દેશ્ય મિત્રો એ છે, હેતુ એ છે કે નાના પરિવારો અને ખેડૂત પરિવારો છે તેને મદદ કરીને મિત્રો પગભર કરવાના ઉદ્દેશ્ય સાથે સરકારે આ યોજના શરૂ કરી.